આ દારૂની પોટલી બધી જોઈ લો.
ये देख लीजिए, हर जंगली के राज में देख लीजिए, janta raid, janta raid, Congress party द्वारा janta raid.
જનતા રે દારૂ.
દેશી દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી છે. ઉગત કેનાલ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેડ કરી છે. દેશી દારૂના અડ્ડા પર રેડ દરમિયાન કોઈ બૂટ ચપ્પલ મૂકીને પણ ત્યાંથી ફરાર થઈ ચૂક્યા છે. સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં દેશી દારૂના અડ્ડા પર કોંગ્રેસની જનતા રેડ જે છે તે જોવા મળી રહી છે. સુરતની અંદર બેફામ ચાલતા દારૂના અડ્ડા પર કોંગ્રેસે જનતા રેડ કરીને આ દ્રશ્યો સામે આવ્યા છે. ઉગત કેનાલ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેડ કરી છે. કોંગ્રેસના પ્રમુખ અને કાર્યકર્તાઓએ રેડ કરતા રાંદેર પોલીસ જે છે તે દોડતી થઈ છે. કોંગ્રેસ દ્વારા રેડ દરમિયાન લોકોના હાથમાં એ દારૂ જે છે તે જોવા મળ્યો હતો. લોકો પોતાના હાથમાં દારૂના ગ્લાસ લઈને ત્યાંથી ભાગતા પણ જોવા મળી રહ્યા છે. દેશી દારૂના અડ્ડા પર રેડ દરમિયાન કોઈ બૂટ ચપ્પલ મૂકીને પણ ત્યાંથી ફરાર થઈ ચૂક્યા છે. દારૂના અડ્ડા પર રેડ કરતા મોડી રાત્રે અફરાતફરી જે છે તે મચી હતી. કેટલા લોકો અંદર દારૂ દારૂ પીવા માટે ત્યાં બેઠા હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓની રેડ બાદ પોલીસ જે છે તે આવી હતી. બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં દેશી વિદેશી દારૂનો એ જથ્થો જે છે તે પણ મળી આવ્યો હોવાની ચર્ચા છે. ત્યારે ખુલ્લે આમ દારૂનું ધોમ વેચાણ જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં આ એ વિસ્તાર છે રાંદેરનો કે જ્યાં દેશી દારૂનું વેચાણ થતું હતું અને કોંગ્રેસના કાર્યકર્તાઓને ખબર પડે છે તો તે ત્યાં જનતા રેડ કરે છે અને દારૂની પોટલીઓ જે છે તે પકડી પાડે છે અને એક વ્યક્તિને પણ પકડી પાડે છે જે પોતે બુટલેગર હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે ઉગત કેનાલ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી છે. કેટલા લોકો ત્યાં દારૂ ઢીચવા માટે આવ્યા હતા. જો કે અચાનક મોબાઈલમાં શૂટિંગ જોઈ અને દારૂડિયાઓ જે છે તે પોતાના ચપ્પલ જે વસ્તુ હતી એ પણ મૂકી મૂકીને ત્યાંથી બદનામીના ડરે ભાગ્યા છે. બદનામ એ વિડીયોમાં આવવાથી થઈ જશે, પરંતુ બદનામ ક્યાંક દારૂ પીવાથી નહીં થાય એ પ્રકારની વિચારધારાવાળા લોકો જે છે તે ત્યાં બેઠા હતા, દારૂ પાર્ટી કરી રહ્યા હતા. પરંતુ આ દારૂ પાર્ટીના રંગમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભંગ પાડ્યો છે તેવું કહી શકાય કે જ્યાં દારૂની મહેફિલ મણાતી હતી ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ અચાનક રેડ કરતા અફરાતફરી મચીના દ્રશ્યો પણ જે છે તે હાલ સામે આવ્યા છે.
फटाफट निकल जाओ, निकल जाओ, निकल जाओ। चलो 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 चलो।
આ બાજુ, આ બાજુ.
ખુલ્લેઆમ દારૂ ચાલી રહ્યું છે પાલ કેનાલ રોડ પર.
આ દારૂ પોટલો છે.
આ જોઈ શકો છો.
આ દારૂ પોટલો, આ જો.
હું નામ છે દારૂભાઈ?
શું નામ છે?
હે? કોનો અડ્ડો છે આ? હે?
આ દારૂ આ જનતા રેડ છે કોંગ્રેસ પાર્ટી તરફથી.
કેટલા સમયથી ચાલે છે અહીંયા?
આ જો.
આ દારૂની પોટલી બધી જોઈ લેવું.
जनता रेड, ये देख लीजिए, हर जंगली के राज में देख लीजिए, janta raid, janta raid, Congress party द्वारा janta raid.
આ દારૂની પોટલી વેચાય છે ભાઈ કરી. આ દારૂ વેચાય છે, જોઈ શકો છો તમે.
निकल निकल जा, फटाफट निकल जा।
આજુ આજુ આજુ.
निकल निकल।
ચાલો, કેમેરા ચાલુ રાખો. આ બધાને લઈ લો. કેમેરા ચાલુ કરો. ચાલો, અંદર આવો, અંદર આવી જાઓ. ચાલુ.
જનતા રેડ.
લાવો, એ ક્યાં છે? ક્યાં છે બધા?
આ બાજુ, આ બાજુ.
એટલે હવે આપણે અહીંયા એટલી વાર અહીંયા રાહ જોઈએ છે. પોલીસને ફોન કર્યા, એકસો બારમાં ફોન કર્યા તો પણ હજુ પોલીસ આવી નથી. હવે ક્યાં સુધી નહીં આવે છે, આપણે અહીંયા રાહ જોવાનો છે, આપણે અહીંયા રાહ જોવાનો છે.
વિપુલભાઈ ઉદનાવાલાની આગેવાનીમાં આજે જનતા રેડ કરવામાં આવી છે.
કોંગ્રેસ દ્વારા જનતા રેડ.
આ જો.
રાંદેર ઉપર પોલીસ આવી ગઈ છે.
આ સીસીટીવી કેમેરા છે બધા.
સીસીટીવી કેમેરા બી સાહેબ લાગ્યા છે. દેશી નો અડ્ડો.
કોલ લાગ્યો, એમને કોલ આવ્યો ને કેટલી વારમાં પીસીઆર આવી છે તમે કહો અડધો કલાક.
પેલી બેન પછી પેલી બેન ફોન કરી પછી.
આ બેન જે વાત
તમે
અરે જે હોય એ તમે મારી વાત સાંભળો. આ ભાઈ તમારે જે થતું છે કાયદેસર પણ એ ભાઈ જે ખોટી વાર્તા ફેલાવે છે ને એ વાર્તા ના કરે કઈ દે.
હા, બસ,
બરાબર છે, ખોટી વાર્તા નહીં
ચાલો ભાઈ, અંદર જાઓ, અંદર જાઓ.
હલો.
હલો, લઈ લઈએ ભાઈ. અરે પણ મારી વાત, એકસો બાર છે, મારી વાત સાંભળો તમને કહું, એકસો બાર લાગે ગાંધીનગર, બરાબર?
ઓકે,
હું ઘોઘા ચોક હતો, ઘોઘા ચોક અહીંયા આવતા મને વાર શું લાગે?
અચ્છા, ઓકે ઓકે, ચાલો ભાઈ, પોલીસ બી સમય પર આવી ગઈ છે.
હવે આપણે અહીંયા કંટ્રોલ રૂમમાં નહીં લાગે.
એકસો બાર માં કોલ કર્યા પછી બરાબર તરત જ ઘોઘા ચોક થી પીસીઆર વાનમાં આ સાહેબ આવી ગયા છે.
સાહેબ શું છે? હું બોલાવી લો પેલા સાહેબ, એને બોલાવી લો.
આ ભાઈ વેચાણ પર હતા.
એ કોનું છે લા? અચ્છા, અને આ ખોલ આપવા કોની પાસે? બોલાવી લે ભાઈ, બોલાવી લે ભાઈ. અને તું અંદર જ રે, બહાર નહીં જતો ભાઈ.
તું અહીંયા બેસી જા ભાઈ, તું બે જા દીકરા, તને કઈ નહીં થાય, તું બે જા.
નથી કોઈ બોલ્યો કઈ નથી બોલ્યો ને?
અને એક કામ કર, આ બધું ભેગું કરી લે પેલા અને ફોન કર, બરોબર?
आपसे भाई कुछ कोई
બધું લઈ લે, ચાલ એ
આ
बोला आपका कोई
બધું.
તારું બધું જે હોય ને જોખમ બોખમ લઈ લેજે ભાઈ.
चीज लिया? कोई नहीं लिया ना? आप लोग देख लो इसमें।
એ પૈસા.